જામનગર જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદની શક્યતાના પગલે માછીમારને સાવચેત કરવામાં આવ્યા ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા અરબી સમુદ્રમાં માછીમાર કરવા ગયેલા માછીમારોને સૂચના આપવામાં આવી દરિયામાં વાતાવરણ પલટાની શક્યતાને પગલે તમામ બોટને કિનારે આવી જવા પણ સૂચના આપવામાં આવી હતી मच्छी बोट मच्छी बोट मच्छी बोट भारतीय तटरक्षक की तरफ से एक महत्वपूर्ण सूचना है कृपया ध्यान से सुने मौसम विभाग की ओर से जानकारी मिली है कि अभी समुद्र में मौसम खराब होने की संभावना है कृपया सभी मछुआरे अपनी बोट के साथ तुरंत पास वाले बंदरगाह पे वापस लौट जाएं।